Valsad જિલ્લાનું પારડી, જ્યાં એક યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી છે, જેને લઈને હવે પોલીસે તપાસ શરૂ કરી છે. કયા કારણોસર હત્યા કરાઈ તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી. 17 વર્ષીય કિશોર 27મી નવેમ્બરની સવારે ઘરેથી નીકળ્યો હતો. મોડી સુધી પરત ન ફરતા પરિવારજનોએ તેની શોધખોળ શરૂ કરી હતી. એવામાં પારડીના બાલદા આઈટીઆઈની પાછળ એક બંધ કન્સ્ટ્રક્શન સાઇટ પરથી તેનો મૃતદેહ મળી આવ્યો. ગ્રાઉન્ડ ફ્લોરના લિફ્ટમાં પેસેજમાં ઈંટો નીચે દબાયેલી હાલતમાં તેની લાશ પડી હતી. ઘટનાની જાણ થતાં જ વલસાડ જિલ્લા પોલીસ વડા સહિત પોલીસનો કાફલો દોડી આવ્યો. કિશોરની હત્યા કોણે કરી અને શા માટે કરી તેનો ભેદ ઉકેલવા પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી છે. સાથે જ આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવી રહ્યા છે. સુરત જિલ્લામાં ગુનેગારો બની રહ્યા છે બેફામ. લૂંટ વિથ મર્ડરની ઘટના બનવા પામી છે સુરતમાં. ફરી એક વખત આ પ્રકારની ઘટના, મોબાઈલ લૂંટવાના પ્રયાસમાં યુવકની હત્યા કરવામાં આવી. બાઇક ઉપર આવેલા ત્રણ શખ્સોએ મોબાઈલ લૂંટવાનો પણ પ્રયાસ કર્યો અને યુવકે પ્રતિકાર કરતા છરીના ઘા ઝીંકી ફરાર થયા. હાલ તો કીમ પોલીસે ઘટનાને લઈને વધુ તપાસ શરૂ કરી છે, પરંતુ જે રીતે આ પ્રકારની ગુનાખોરીની ઘટનાઓ વધી રહી છે એ બયાં કરે છે કે સુરત જિલ્લામાં કે સુરત શહેરમાં પોલીસનો કે કાયદાનો કોઈ જ ડર નથી ગુનેગારોમાં.